VADODARA શહેરમાં આજરોજ શ્રદ્ધા અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો, કારણ કે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં ભક્તિભાવથી ઉજવણી યોજાઈ હતી. ખાસ કરીને કારેલીબાગ વિસ્તાર સ્થિત શ્રી જલારામ બાપાના મંદિરે વહેલી સવારથી જ ભક્તોનો માનવ મહેરામણ દર્શનાર્થે ઉમટી પડ્યો હતો. મંદિર પ્રાંગણને ફૂલોની સજાવટથી સજાવવામાં આવ્યું હતું અને સમગ્ર વાતાવરણ જલારામ બાપાની જયના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. સવારના સાડા સાત કલાકે આરતીથી કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી હતી. બાદમાં સવારે નવથી અગિયાર વાગ્યા સુધી પાદુકા પૂજન અને સાડા અગિયાર વાગે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો માટે બપોરે પ્રસાદ અને ભંડારાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે અને રાત્રે શયન આરતી સાથે ઉજવણીનો સમારોપ કરવામાં આવશે. સમગ્ર દિવસ દરમિયાન અંદાજે પચીસ હજારથી વધુ ભક્તોએ જલારામ બાપાના દર્શનનો લાભ લીધો હતો. વહેલી સવારથી દર્શનાર્થીઓની લાંબી લાઈનો મંદિરમાં જોવા મળી હતી. ભક્તોએ દર્શન અર્ચન કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
આજે બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ છે. કારેલીબાગ જલારામ મંદિર બહુ ભાવથી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી બસો છવ્વીસ દીવાની મહાઆરતી થશે. સાંજે છ ત્રીસ કલાકે બસો છવ્વીસ દિવસની મહાઆરતી થશે. રાત્રે બાર વાગ્યા સામે આરતી કરીને મંદિરને વિશ્રામ મળશે. અત્યારે બાપાનો ભંડારો બ્રહ્મ છાત્રાલયમાં જીવન બધી સ્કૂલની સામે ચાલે છે, તો દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે. એટલે દરેક ભક્તને ફૂલ પેકેટનો પ્રસાદ આપવામાં.